Good afternoon.
Afternoon, teacher.
Hariom.
Hariom teacher.
જો ભાઈ, વેકેશનમાં શું લેશન આપ્યું હતું તમને બધાને?
શબ્દ એક થી છ ઘડિયા.
પછી?
ઘડિયા પાકા કરવાના, વાંચન કરવાનું.
પછી શબ્દો લખવાના. પછી કીધું હતું ને નિરીક્ષણ કરવાનું, કેવા કલરના કપડાં છે, કેવી મીઠાઈ ખાવ છો, કેવી શાકભાજી ખાવ છો, કેવી પેટર્ન છે.
કેવી કેવી પેટર્ન છે,
પછી મમ્મી રસોડામાં શું શું ઉપયોગ કરીને રસોઈ બનાવે છે, રસોડામાં વાસણ કેવા છે, કીધું હતું કે નહીં? હા. અને બધાએ જુઓ, સરસ મજાનું ભાઈ લેસન લખવાનું કીધું હતું. અમારે જેન્સી બેને બહુ સરસ, જુઓ કેવું મસ્ત લેસન લખ્યું છે. એમને તો સમાનાર્થી શબ્દો લખ્યા છે, પછી વિરુદ્ધાર્થી શબ્દો લખ્યા. વાહ ભાઈ વાહ. એમના પપ્પાની પછી સાઈન કરેલી છે, જુઓ. વેરી ગુડ. એબીસીડી લખી, ઘડિયા એમને જેટલા આવડતા હતા એટલા ઘડિયા લખ્યા. આખો કક્કો લખ્યો, નમગચ વરસદ કબચ પડતણ લટચખ જહગળ ભયદફ ઢ ઠ શ થ. વેરી ગુડ ભાઈ. જુઓ, બે માત્રવાળા શબ્દો લખ્યા છે, આખી બારાક્ષરી લખી. અહીંયા એમને સરસ મજાનું લેસન લખ્યું છે. Very good. અને છેલ્લે એમને જુઓ, સરસ મજાનું જો હેપી બર્થડેનું ચિત્ર દોર્યું છે. આ ચિત્ર શામાં આવે છે?
કેલેન્ડરમાં.
કેલેન્ડરમાં આવ્યું હતું અને આપણી ચોપડીમાં આવે છે ને જન્મદિવસની ઉજવણી. તો જો એમનું લેસન છે સરસ મજાનું. પછી એમને બુકમાં પણ લખ્યું છે, જુઓ. અને આજે આ દાખલા કોણે લખ્યા?
મેં જાતે બનાવીને.
જાતે બનાવીને લખ્યા. કેટલાય ભાઈ જાતે બનાવીને દાખલા લખ્યા? જો બધાય. રીવાબા, ક્યાં લખ્યા છે તમે જાતે બનાવેલા દાખલા? બતાવો તો. તારા બતાવો તો જાતે બનાવેલા દાખલા. જો આજનું લેસન એમનું જાતે બનાવીને દાખલા લખ્યા છે બધાએ, જુઓ. વેરી ગુડ.
અને ટીચર, અમે ઘરે બન લખાયા હતા વેકેશનમાં.
જાતે બન આ ઘરે બનાવીને લખ્યા છે એમને વેકેશનમાં. વેરી ગુડ. જો આ બધું વેકેશનનું ખૂબ સરસ લેસન કર્યું છે દીકરીઓએ. જો, ખૂબ ખૂબ અભિનંદન બેટા. જો કેવા સરસ મજાના શબ્દો લખ્યા છે, અંકો લખ્યા છે, દાખલા લખ્યા છે. Very good. અને અહીંયા જુઓ, આજનું લેસન જાતે દાખલા બનાવી અને જાતે ગણતરી કરેલી છે. અને અમારે હીરવાબેને તો બહુ સરસ વેકેશનમાં લેસન કર્યું છે. જુઓ, આ હાજરી પત્રકના નામ જુઓ, અને આ એમને જાતે બનાવીને હાજરી હાજરી પત્રકના નામ જાતે લખ્યા છે. કેટલા નામ લખ્યા બેટા?
છવ્વીસ.
છવ્વીસ નામ લખ્યા છે.
એમની જુઓ અટક લખી છે, દીકરીનું નામ લખેલું છે છોકરીઓ, ને એમના પપ્પાનું નામ, બધાના નામ જુઓ. આપણે કોઈ પણ એક નામ ચેક કરીએ, એમણે સાચું લખ્યું છે કે નહીં. તું નંબર બોલતો ને જેન્સી, કયો નંબર ચેક કરીએ આપણે? બોલ ફટાફટ બોલો.
છ.
છ નંબર ચેક કરીએ. ચલો, અહીંયા છ નંબરમાં કોણ છે?
ચોહલા નેન્સી.
ચોહલા નેન્સી. અહીંયા છ નંબરમાં કોણ છે?
ચોહલા નેન્સી.
ચોહલા નેન્સી, very good. ચલો પંદર નંબર ફાતેમા, ચેક કરો ભાઈ, પંદર નંબર ફાતેમા, વેરી ગુડ.
ફાતેમા.
વીસ નંબર, <laughs> વીસ નંબરમાં કલી.
કલી.
ચલો અઢાર નંબરમાં,
માહી.
અઢાર નંબરમાં માહી, વેરી ગુડ ભાઈ. અહીંયા એમને અઢાર નંબરમાં માહી લખ્યું છે. જુઓ બધા એક એક નામ અટક સાથે, દીકરીનું નામ, એના પપ્પાનું નામ. હીરવાબેનને ખૂબ ખૂબ અભિનંદન.
અભિનંદન.
જો કેટલું યુનિક કહેવાય ને ભાઈ, કે નંબર યાદ રાખવા, એના પપ્પાનું નામ, એનું નામ, છોકરીનું નામ. એટલે જો સરસ મજાનું ભાઈ એક ખૂબ જ યુનિક લેશન લખ્યું છે. તો હીરવાબેનને ખૂબ ખૂબ અભિનંદન.
અભિનંદન.
જો રીવાબાઈએ દાખલા જાતે બનાવ્યા છે, જુઓ, વેરી ગુડ. જો અમારે નેન્સીબેને અને બધી દીકરીઓના અક્ષર બહુ સરસ ભાઈ. જો મોતીના દાણા જેવા અક્ષર ભાઈ, કેવા દાણા જેવા.
મોતીના દાણા જેવા.
જો, અને આ બુક કોણ ખાઈ ગઈ? તું ખાઈ ગઈ? બહુ મસ્ત લેશન લખ્યું છે હો બેટા.
એને અહીંયા ચિત્ર દોર્યું.
બધાને ખૂબ ખૂબ ચિત્ર દોરી. હેપી ક્લેપ.